નમસ્કાર મિત્રો, અકબર બીરબલની વાર્તા. વાર્તાનું નામ છે ધુતારો. દિલ્હી શહેરમાં એક કામ ધંધા વિનાના બેકાર માણસે લોકોને ઉલ્લુ બનાવીને પૈસા કમાવાનો એક કિમિયો શોધી કાઢ્યો. દિલ્હીના સ્મશાન તરફ જવા માટેના એક રસ્તા પાસે એક મોટો દરવાજો આવતો હતો. એ દરવાજા પાસે તેણે એક ટેબલ ખુરશી મૂક્યા અને જકાત નાકું એવું પાટિયું મૂકી દીધું. સ્મશાન જતા લોકો પાસે એણે વેરો ઉઘરાવા માંડ્યો. શરૂઆતમાં લોકો પૂછતા, અરે મહેરબાન, આ શેનો વેરો છે? પેલા બેકાર હતો, હું બેગમનો સાળો છું, મને બેગમ સાહેબાએ સ્મશાન જતા લોકો પાસે પાંચ રૂપિયા મોહરનો વેરો લેવા નિમ્યો છે. બેગમનું નામ કાને પડતા જ લોકો એ માણસને ચૂપચાપ પાંચ રૂપિયા પકડાવી દેતા અને પેલો માણસ કાગળની ચબરખી ઉપર મંજૂર એવો સિક્કો મારી આપતો. અકબરના દરબારમાં બેસનારા મોટા મોટા માણસો પણ બેગમનો સાળો એવો શબ્દ સાંભળીને પેલા માણસને ચૂપચાપ વેરો ચૂકવી દેતા. પેલો માણસને તો ફાવતું મળી પડ્યું. પોતે બેગમનો સાળો છે એમ કહીને એ ભોળા લોકોને ધૂતવા માંડ્યો. જોત જોતામાં તે તવંગર બની ગયો. એકવાર એવું બન્યું કે બિરબલના સગામાંનું કોઈનું મરણ થઈ ગયેલું, એટલે બિરબલને પણ સ્મશાનમાં જવાનું થયું. સ્મશાનમાં જવા માટે પેલા દરવાજા પાસે ડાઘુઓ આવ્યા એટલે એક જણે કહ્યું, બધા અહીં ઊભા રહો, હું બેગમના સાળાને બધાનો વેરો ચૂકવી દઉં. બિરબલે નવાઈ પામીને પૂછ્યું, બેગમનો સાળો એ કોણ? શેનો વેરો ઉઘરાવે છે? એક ડાઘુએ કહ્યું, બિરબલજી, બેગમ સાહેબાએ એને જકાત વેરો ઉઘરાવા નિમ્યો છે. બિરબલ સમજી ગયો. એણે કહ્યું, તમે કોઈ વેરો આપવા જશો નહીં, હું જાતે જ એને વેરો આપવા જાઉં છું. બિરબલ દરવાજામાંથી જવા માંડ્યા એટલે પેલા માણસે એને પડકાર કર્યો, ઓય મહેરબાન, વેરો ચૂકવ્યા વિના એમને એમ ક્યાં જાઓ છો? બિરબલે પૂછ્યું, તમે કોણ છો? શેનો વેરો માગો છો? એટલે પેલો માણસ તોરથી કહે, હું બેગમનો સાળો છું, બધા લોકો પાસે વેરો ઉઘરાવા માટે મને નિમ્યો છે. બિરબલ કહે, હું વેરો નહીં આપું.
ના કેમ આપો? હું બેગમનો સાળો છું એ તમને ખબર છે? પેલો માણસ તડક્યો. બિરબલે કહ્યું, તું બેગમનો સાળો છું તો હું બાદશાહનો જેઠ છું. હે, બાદશાહનો જેઠ? કેવી વાહિયાત વાત કરો છો? કેમ? બેગમને જો સાળો હોય તો બાદશાહને જેઠ કેમ ના હોય? મને બાદશાહે હુકમ કર્યો છે કે બેગમના સાળાને પકડીને હાજર કરો. બિરબલ કહ્યું. પેલા માણસના તો મોતિયા મરી ગયા, એનું પોલ પકડાઈ ગયું હતું. બિરબલે રસ્તા પર ચોકી કરનારા સિપાહીઓને કહ્યું, એને પકડાવી દીધો. એને બાદશાહ પાસે હાજર કરવામાં આવ્યો. બાદશાહે પૂછ્યું, તું કોણ છે? બિરબલે હસતા હસતા કહ્યું, નામદાર, એ બેગમ સાહેબાનો સાળો છે. અને એની ઠગ વિદ્યાની બધી વાત બાદશાહને કરી. બાદશાહ નવાઈ પામી ગયો, પણ બેગમનો સાળો હોય કોઈએ એને પૂછ્યું નહીં? બિરબલ કહે, નામદાર, હું તો કહેતો જ આવ્યો છું કે લોકો ગાડરિયા પ્રવાહમાં તણાય છે. મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ.